ભેણ ફોન કેપા રોજ ત્રાસ બોરો ભાજપ ગુટક ખાયો રોજ ત્રાસ ખબર ઓકેલ ખિચડીમાં ફેટી તો ગું કેઠો ગોનો જતું ગુટકા ખીંતો તરે ને બેન નેર્યો એ ચીજો ઘર રહેતા અરે વાર જાય અને હેવરતા ભાઈ એ જમાનો આ બેન ક નેર્યો હેવજા જા જો કો માડુ એ ધારુ પીન પેજી ઘરવારી કે પેટી તા એડો તહી માડુ નતો કરે કમાય તો પેજી પેજી ફિલ્મ બીરી કરે તો એ માડુ અક્ષય કુમાર કે ટકર કે એડો હે એટલે બેન નેર્યો ઘર વે થામણા ઠેકરી છોકા ચાલુ હે બરોબર તો હણે છેલી વારી પાઈ પતાવટ હે તો બસ સંપીન રોયો એડા પૈસા યાર આઉટે ને સંપૂર્ણ નતા રોયો ને હું તો નેરે ઓર કી નઈ નરીય પોખે નેરે મકાન ને હું જા ઓડ્યા ત્યાં પણ આમ મોજ થી જીવન જ્યાં તો અત્રે બસ હેલી મેલી ને હલો અને બસ એ જાય અને ને ભયા ટોવટ હું ને ગણી ખપે બસ દયો બસ તો ખમો ઈને વે જા ચા બના જા બેણા વટવારી અને અજે ભાઈ આ તો ખાસ વિમલવારી ચા બરોબર વે જાનો